આકરા ઉનાળે સર્જાઇ પાણીની કટોકટી. ભુજ શહેરમાં પંદર દિવસથી પાણીનો અભાવ.
હિનાબેન ઠાકર, પ્રમુખ સ્વામી નગર, ઓધો પાર્ક ત્રણ માંથી. પાણી નથી આવતું, લગભગ પંદર દિવસથી નળમાંથી નથી આવ્યું, નથી કોઈ ટેન્કર મોકલતું. કોર્પોરેટર દિવસમાં પાંચ વાર ફોન કરું છું, કોઈ ટેન્કર હા હા આવી જશે આવી જશે, પહોંચતું નથી ટેન્કર એમ. બિંદિયાબેનને કરી, અશોકભાઈને કરી, કૃષ્ણાબાને, ઘણા બધા લોકોને કરી રજૂઆત એમ. કાઉન્સિલર છે, અમારા એરિયાના કાઉન્સિલર છે, કોઈ ના નથી પાડતું, હા હા કરે છે, પણ કોઈ આવતું નથી. અને શિવકૃપાનગરના ટાંકામાંથી અમારી સપ્લાય છે. આજે મેં સવારે બિંદિયાબેનને સાડા નવે ફોન કર્યો તો કે પાણી હાઈપ નથી પકડતું, એટલે હજી આપણે આવવાની કઈ શક્યતા નથી લાગતી. તો પછી ટેન્કર મોકલાવો. તો ટેન્કરમાં પણ એ કે મોકલાવીએ છીએ ને, તો એક ટેન્કર મોકલાવે, એકસો ને આડત્રીસ મકાનોમાં કેવી રીતે પૂરું થાય? પાણી નળની અંદર ચાલુ થઈ જાય અને ના આવે ત્યાં સુધી ટેન્કરની વ્યવસ્થિત પૂરતી વ્યવસ્થા કરે એમ. મારો ફોન હજી સુધી ઉપાડ્યો છે, પણ આ નગરપાલિકાના કર્મચારીઓ નથી ઉપાડતા. મનદીપભાઈ કે એ લોકો કોઈ જ ફોન નથી ઉપાડતા કે નથી હાજર હોતા અહીંયા.